રાવણી પ્રાથમિક શાળાનો વાર્ષિકોત્સવ કલરવ સંપન્ન. લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ શાળાના ગુરુજનોનું મોમેન્ટો આપી અને ખેસ અર્પણ કરી કરાયું સન્માન. તાજેતરમાં રાવણી પ્રાથમિક શાળા ખાતે શાળાનો વાર્ષિકોત્સવ કલરવ યોજાઈ ગયો છે. અંતર્ગત શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો. સૌપ્રથમ ચૈત્રી નવરાત્રી અંતર્ગત શાળાની બાળાઓ દ્વારા આદ્યશક્તિમાં ભગવતીનું પૂજન અર્ચન તેમજ આરતી કરવામાં આવેલ. બાદમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવવામાં આવેલ. બાદમાં શાળા પરિવાર દ્વારા મહાનુભાવોનું શાબ્દિક તેમજ પુષ્પગુચ્છ તેમજ શાલ અર્પણ કરી હાર્દિક અભિવાદન કરવામાં આવ્યો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતપોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં શાળાની શ્રેષ્ઠ કામગીરીને બિરદાવેલ. કાર્યક્રમ કલરવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરતા ભવ્યાતિ ભવ્ય વિવિધતા સભર જુદી જુદી થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણ ક્ષેત્રે મેળવેલ અનન્ય સિદ્ધિઓના મોમેન્ટ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિદ્યાર્થીઓને એનાયત કરવામાં આવેલ. તેમજ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ધોરણ 8ના દીક્ષાંત સમારોહ અંતર્ગત ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ. તેમજ શાળાના વિદ્યાર્થીઓને હર હંમેશ શિક્ષણની સાથે સાથે એક અનોખું પ્રેરક બળ પૂરું પાડનાર શાળાના તમામ ગુરુજનોને પણ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા મોમેન્ટ આપ તેમજ ખેસ અર્પણ કરી તેમના કર્તવ્યનિષ્ઠાને વંદન સાથે બિરદાવેલ. વિસાવદર મિલન એસી રેસ્ટોરન્ટ તરફથી શાળાના તમામ વિદ્યાર્થીઓને રૂપિયા 5151નો રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત વિસાવદર કર્મવીર સમિતિ તરફથી બાલવાટિકા તેમજ આંગણવાડીના બાળકો માટે શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવેલ. વિસાવદર સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓને ગિફ્ટ એનાયત કરવામાં આવેલ. તેમજ સુરતના ઉદ્યોગપતિ ગિરીશભાઈ છોડવડિયા તરફથી કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને આઈસ્ક્રીમ પીરસવામાં આવેલ. તેમજ ઉપસ્થિત મહાનુભાવો તેમજ ગ્રામજનો દ્વારા કાર્યક્રમ અંતર્ગત રોકડ સહયોગ આપવામાં આવેલ. તેમજ વિવાહ સ્ટુડિયો વિસાવદર હિતેશભાઈ તરફથી ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફીનો સહયોગ રહેલ. રાવણી ગરબી મંડળ દ્વારા સાઉન્ડ સિસ્ટમની સેવા પૂરી પાડેલ. દરેક દાતાઓનો રાવણી પ્રાથમિક શાળા પરિવાર આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમ દરમિયાન વિસાવદર વિસ્તારના પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, જિલ્લા પંચાયત સદસ્યો ચંદ્રિકાબેન વડોદરિયા, વિપુલભાઈ કાવાણી, વિરેન્દ્રભાઈ સાવલિયા, વિસાવદર તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભરતભાઈ કોટડિયા, વિસાવદર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ વાડોદરિયા, વિસાવદર તાલુકા પંચાયત સદસ્યો લીલાબેન રાબડિયા, પૂનાભાઈ કથિરિયા, કિશોરભાઈ ડોબરિયા, અતુલભાઈ ભાયાણી, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નીતિનભાઈ કપુરિયા, વરિષ્ઠ પત્રકાર સીવી જોશી, પત્રકાર શ્યામભાઈ ચાવડા, રાવણી ગ્રામ પંચાયત સરપંચ Hasmukhbhai Rabadiya, Visavadar Lions Club district chairperson Ramnikbhai Gohil, SMC અધ્યક્ષ અશ્વિનભાઈ રંગાણી, લેરિયા ગ્રામ પંચાયત સરપંચ કિશોરભાઈ ડોબરિયા, અંબાડા ગ્રામ પંચાયત સરપંચ વિઠ્ઠલભાઈ હિરપરા, સુખપર ગ્રામ પંચાયત સરપંચ ભગાભાઈ ભૂતડી ગ્રામ પંચાયત સરપંચ, કુબા ગ્રામ પંચાયત સરપંચ, વિસાવદર નગરપાલિકા કોર્પોરેટર વિશાલભાઈ રીબડિયા, વિસાવદર તાલુકા પંચાયત પૂર્વ સદસ્ય અશ્વિનભાઈ નિમાવત, સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસ ડાયરેક્ટર જીતેન્દ્રભાઈ ડોબરિયા, વિસાવદર ક્રમવીર સમિતિના હોદ્દેદારો મનીષભાઈ ગોધાણી, મોહિતભાઈ માલવિયા, આશીષભાઈ રંગાણી, ઉપસરપંચ બાબુભાઈ કોરાટ, કેની ગોપાલભાઈ સાવલિયા, તાલુકા પ્રાથમિક શાળા શિક્ષણ સંઘના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ હિરપરા, મંત્રી ભૂપતભાઈ નડિયાપરા, શૈક્ષણિક મહાસંઘના પ્રતિનિધિ અશ્વિનભાઈ રાખ, નિવૃત્ત શિક્ષકો ડાયાભાઈ વેકરિયા, ધર્મેન્દ્રભાઈ રાજ્યગુરુ, ભાનુભાઈ જોશી, ગૌરીશંકરભાઈ જોશી, રતિલાલ રાદડિયા તેમજ બોડી સંખ્યામાં અગ્રણીઓ, યુવાનો, ગ્રામજનો, માતાઓ, બહેનો, બાળકો સહિતના લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સરપંચ હસમુખભાઈ રાબડિયા, એસએમસી અધ્યક્ષ અશ્વિનભાઈ રંગાણી તેમજ શાળાના આચાર્ય પ્રદીપભાઈ વેકરિયા, ઉમેશભાઈ રીબડિયા, ભાવેશભાઈ ટાટમિયા, કિરણબેન બાલધા, હેતલબેન ડાભી તેમજ વર્ષાબેન માલવિયા સહિતે જહેમત ઉઠાવેલ. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન દર્શનભાઈ ભાડેચિયા દ્વારા કરવામાં આવેલ તેમજ આભાર દર્શન ઉમેશભાઈ રીબડિયા દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
સૌને નમસ્કાર સાથે આજરોજ વિસાવદર તાલુકાનું શિક્ષણ જગતમાં એક અનેરું નામ ધરાવતી શાળા એટલે કે રાવણી કુબા પ્રાથમિક શાળા. આજે રાવણી કુબા પ્રાથમિક શાળાની અંદર કલરવ એક વાર્ષિકોત્સવ અને સાથે સાથે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહનું સુંદર મજાનું ભવ્યાતિ ભવ્ય રંગારંગ આયોજન કરવામાં આવે, જેમાં ગામના સરપંચ શ્રી હસુભાઈ રીબડિયા સાહેબ તેમજ શાળા પરિવાર, એસએમસી પરિવાર, આ બધાનું સંયુક્ત સુંદર મજાનું સુચારું આયોજન અને બહોળી સંખ્યાની અંદર ગામમાંથી માતાઓ, બહેનો, વડીલો, યુવાનોની છેક સુધી છેલ્લે સુધી હાજરી જોવા મળેલી. સરસ મજાના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. સાથે સાથે લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ધોરણ 8ના દીક્ષાંત લેતા તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા. સાથે આ શાળાના શ્રેષ્ઠતમ શિક્ષકો કે જેમની ફરજ નિષ્ઠાની આપણે ખરા અર્થમાં તુલના કરી શકી એવા ફરજનિષ્ઠ, કર્મનિષ્ઠ શિક્ષકોને લાયન્સ ક્લબ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.